શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને તમારા માટે સ્પેશિયલ કાઠિયાવાડી મેનુ લઈને આવી ગયા છે. અહીંયા આવતા રહો. લીલા ચણાનું શાક, રીંગણાનો ઓળો, દહીં તિખારી, સાથે પંચરત્ન દાળ અને આખા લસણની કઢીનું શાક, સાથે ખીચડી, કઢી. રોટલાની અંદર પણ તમને ત્રણ પ્રકારના ઓપ્શન્સ મળી રહેશે, બાજરાના, જારના અને મકઈના રોટલા મળી રહેવાના છે. અરે એટલું જ નહીં, સલાડમાં જોઈ લો, ઘણા બધા પ્રકારના સલાડ અને આમની સ્પેશિયલ ચોખ્ખા ઘીની સુખડી, સાથે માખણ, પાપડ અને ભાઈ છાસ નથી ઓ ગોરવું છે. જોઈ લો, આ જોઈ લો કેટલું જાડું છે. આ બધી વસ્તુ જો તમારે ફેમિલી સાથે, મિત્રો સાથે આનંદ માણવો હોય ને તો પહોંચી જાજો 80 ફૂટના રોડ ઉપર, કારણ કે ટીબી હોસ્પિટલની સામે છેલ્લા 10 વર્ષથી ઓરિજિનલ કાઠિયાવાડી ટેસ્ટ સુરેન્દ્રનગર વાસીઓને જે પીરસી રહ્યા છે એવું અન્નપૂર્ણા આવી ગયું છે તેમની સેકન્ડ બ્રાન્ચ લઈને 80 ફૂટના રોડ ઉપર. વાત કરીએ એડ્રેસની તો સનફ્લાવર સ્કૂલ વાળી ગલી, એટલે કે મોમાઈ પાવભાજી જે છે એ જ ગલીની અંદર તમે જ્યારે એન્ટ્રી કરશો ત્યાં જમણા હાથ ઉપર જ તમને આ અન્નપૂર્ણા લોજીંગ જોવા મળી રહેશે. તો અજયભાઈ, પહેલા તો કોંગ્રેચ્યુલેશન તમારી સેકન્ડ બ્રાન્ચ માટે. હવે આપણા વ્યુઅર્સને એ કહી દો કે રેગ્યુલર જ છે કે જૈન ફૂડ મળી રહેશે?
જે આઈટમ બધી રેગ્યુલર છે એ બધી જૈન પણ મળી જશે, બધી મળી જશે.
બધી જ આઈટમ જૈનમાં મળી રહેશે.
ઓર્ડર ઉપર જે ઓપ્શન એમની ડિમાન્ડ પ્રમાણમાં સબ્જી બની જશે.
બરોબર છે. જૈન માટે તમે એડવાન્સમાં તમે ઓર્ડર આપી દો. જો તમે ગ્રુપમાં આવવાના હોય, ફેમિલી સાથે આવવાના હોય તો એડવાન્સમાં ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે, ત્યાં તમે ઓર્ડર બુક કરાવી શકો છો. અત્યારે આપણે કેપેસિટી કેટલા લોકોની હશે ટોટલ?
અત્યારે 12 સીટિંગ છે, અંદર બાર બે વ્યવસ્થા છે.
અંદર બાર,
અત્યારે 60 જણાનું 12 સીટિંગ છે અને અંદર તો તમારે બહારના ઓર્ડર પ્રમાણે જે કે એ રીતના થઈ જશે.
બરાબર છે, બરાબર. વિશાળ જગ્યા છે. તમે ગ્રુપમાં આવો, ફેમિલી સાથે આવો અને આ દિવાળીની અંદર ઓરિજિનલ કાઠિયાવાડનો ટેસ્ટ જોતો હોય તો ટાઈમિંગ શું છે સર?
ટાઈમિંગ સાંજે 7 વાગે ચાલુ, 11:30 સુધી.
સાંજે 7 થી 11:30 ઓરિજિનલ કાઠિયાવાડી ટેસ્ટ જોતો હોય એટલે 10 વર્ષથી ઓલરેડી આમની પહેલી બ્રાન્ચ ટીબી હોસ્પિટલ સામે તો ચાલુ જ છે, તેની જ આ સેકન્ડ બ્રાન્ચ અહીંયા ઓપન થઈ ગઈ છે. તો પછી રાહ ન જોતા આજે જ મુલાકાત લઈ લેજો. બેસ્ટ ફૂડની સાથે ફોટોશૂટ માટે પણ તમને બેસ્ટ ઓપ્શન્સ મળી રહે એવું સરસ મજાનું ડેકોરેશન છે અને ઓરિજિનલ કાઠિયાવાડી ટેસ્ટ આ દિવાળી અને શિયાળામાં મળી રહેશે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.